ભાઈ, અંકુર ચાર રસ્તા બાજુ આવ્યો છું અને ભૂખ જોરદાર લાગી હતી. મેં કીધું શું ખાઈએ, અને દાબેલી આમ ભાવે, અને એમાં અંકુર ચાર રસ્તા બાજુ આમ લોકો એવું કહેતા હોય છે કે રઘુવંશી કિંગ ઓફ ટેસ્ટ આમ ફેમસ છે. હમણાં હમણાં ચાલુ થયું છે પણ જોરદાર ચાલી રહ્યું છે. મેં કીધું ચલો એનો સ્વાદ થોડો ચાખી લઈએ. તો ચાલો આજે આવ્યા છીએ તો કરી લઈએ સફર સ્વાદની દાબેલી સાથે. ચાલો હાર્દિકભાઈ, દાબેલી બનાવીને બતાડો અમે, અને કઈ કઈ ખાસિયત છે, શું શું તમે નાખો છો એ પણ બતાડજો.
સો ટકા કહીશ આજે.
જી, શું ખાસિયત શું છે કે લોકો આટલા બધા આમ આમ ભીડ જામતી હોય છે ને લોકો તમારી દાબેલી ખાઈને જતા હોય છે?
આની ખાસિયત મારા પપ્પાએ મને આપેલી કારીગરી છે.
અચ્છા અચ્છા,
આની અંદર જે ઓરિજિનાલિટી, ઓથેન્ટિસિટી કહેવાય છે, મતલબ ખવડાવવાનો ભાવ, આની અંદર દરેક વસ્તુ પ્યોર નાખેલી છે.
હા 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 હા,
એટલે તમે બીજું એક કહેવાય કે આનો જે મસાલા છે, આનો મરચું, હળદર, ધાણા પાવડર બી એવું વાપરું છું કે જે બળે નહીં, જે કોઈ પેકેટવાળું નહીં.
અચ્છા અચ્છા,
અને ખાધા પછી પેલું કહેવાય ને, ઘણી વખત કોઈક નાસ્તો કરીને ઓડકાર ખરાબ આવ્યો હોય, આ ખાધા પછી, તીખું ખાધા પછી બી તમને ઓડકાર ખરાબ નહીં આવે.
હમ હમ ખાટો ઓડકાર જે આવતો હોય એ ખાટો ઓડકાર ના આવે.
હા, એક્ઝેક્ટલી. અને ટેસ્ટ કહેવાય ને કે હું તો બનાવું જ છું, મારો ભાવ છે, મારા જલારામ બાપાની અંદર ટેસ્ટ વધારો કરીને મને ફેમસ કરી રહ્યા છે
હા, ક્યા વાત હે, ક્યા વાત હે, ક્યા વાત હે.
આજે.
તો ભાઈ આ રઘુવંશી કિંગ ઓફ ટેસ્ટની દાબેલી, રઘુવંશી દાબેલી રેડી છે. એટલે હું કહી દઉં, સરસ સ્વાદ છે, એકદમ મસ્ત સ્વાદ છે. અને કચ્છી દાબેલી, કચ્છની દાબેલી હું એક વાર ગયો હતો ત્યારે મેં ખાધી હતી. એ પછી મને એવું થતું હતું કે ભાઈ મને હવે કચ્છની દાબેલી ક્યાં મળશે, પણ હવે અહીંયા અંકુર ચાર રસ્તા બાજુ મને કચ્છની દાબેલી ચાખવા મળી. મસાલો એટલો બધો છે અંદર ભરપૂર કે આપણે ખાતા ખાતા પણ બહાર આવી જાય. તો ભાઈ મેં તો દાબેલી ચાખી લીધી છે, મને તો મજા પડી છે. પણ હવે અહીંયા કેટલાક લોકો પણ છે ને, ઘણા લોકો એવા છે કે જે પહેલી વાર ખાવા આવ્યા છે, એમને પણ પૂછી લઈએ આપણે કે ભાઈ દાબેલી કેવી લાગી. શું નામ છે તમારું?
ધ્રુવ.
ધ્રુવભાઈ, કેવી લાગી દાબેલી?
મજા આવી ગઈ.
પહેલી વાર આવ્યા?
First time, first time. Naroda, હું નરોડા રહું છું.
અચ્છા, શું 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 રિવ્યુ શું આપશો તમે?
એકવાર આવશો ચાહક બની જશો, એવું એવી વસ્તુ છે.
અચ્છા, અને બાકી આમ સ્વાદની વાત કરીએ તો કચ્છી દાબેલી જે અહીંયાના જે ઓનર છે.
સ્વાદ પ્યોર ટેસ્ટ છે, પ્યોર ટેસ્ટ. આમ તમને ફ્રાય વગરની ખાઓ એટલે તમને ફીલ આવી જાય કે તમે કચ્છમાં ખાઈ રહ્યા છો એવું.
અચ્છા, કે નાનપણથી આપણે અહીંયા અમદાવાદમાં તો આપણે જે દાબેલી ખાતા હોય ઓલી શેકેલી દાબેલીને એવી રીતે ખાતા હોય. હું જોઈ રહ્યો છું કે તમારા હાથમાં પણ ઓલી જે કચ્છની જે દાબેલી હોય જેમાં કોઈ પ્રકારનું આમ શેકેલીના નોર્મલ પાઉં હોય ને એની અંદર બધો મસાલો ભરેલો હોય, તો એ દાબેલીમાં આ દાબેલીમાં શું ફરક લાગે તમને?
ફેર તો ઓઇલ હોય એટલે એમાં ઘણીવાર ઓઇલની ને એની સ્મેલ આવતી હોય છે.
અચ્છા
એટલે આ જે છે ને એકદમ નેચરલ લાગે તમને, પાવ અને અંદર મસાલો, બીજું કોઈ ઓઇલથી શેકાયેલી નથી, એટલે એકદમ નેચરલ ટેસ્ટ આવે અને અંદર મસાલો બી ભરપૂર છે, એટલે ખાવાની બી મજા આવે.
અચ્છા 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 અચ્છા. હા, તમે રેગ્યુલર આવો છો કે શું?
રેગ્યુલર અઠવાડિયામાં ચાર દિવસ.
શું વાત છે, આટલા મોટા ફેન અઠવાડિયામાં ચાર દિવસ?
હા, પહેલાં હું સેલ્સ એક્ઝિક્યુટિવ હતો ત્યારે હાથીજણ સર્કલ પર પહેલાં બ્રાન્ચ હતી રઘુવંશીની, ત્યાં ખાતો હતો.
અચ્છા અચ્છા. હા
હવે જે એનો ઓનર છે લાલાભાઈ, જે અમારા મિત્ર છે ખાસ, અને એમને બી બીજી શાખા ઓપન કરી ઘરથી નજીક, એટલે હું વધારે એક્સાઇટ થઈ ગયો, એટલે ઘરે ઘરે બી લઈ જાઉં છું ને અહીંયા બી એ ખાઉં છું.
હા હા.
અઠવાડિયામાં ચાર દિવસ તો ખાવાની રેગ્યુલર.
ક્યાં બાત! એટલે કે એટલે જ્યારથી એમને ચાલુ કર્યું હાથીજણથી ત્યારથી જ?
હા, હાથીજણ ત્યારે કર્યું હતું, બરાબર, ત્યાં ખાતો હતો અને અહીંયા બી ઓપન કરેલું છે ત્યારે બી હું એક્સાઇટેડ હતો કે I love Raghuvanshi dabeli and all products.
હા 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 હા.
આ લગભગ હું સિક્સ્થ ટાઈમ અહીંયા આવ્યો છું, બરાબર છે.
અચ્છા.
અને આની જે નેચરલ દાબેલી છે, જે આપણે આપણે શું અમદાવાદમાં બધા લોકો શેકીને ખાય ઓઇલમાં, બટરમાં, પણ હકીકતમાં જો દાબેલીની મજા લેવી હોય તમારે તો નેચરલ, કશું શેક્યા વગર જે નેચરલ દાબેલી છે બ્રેડમાં, કોઈ બી ગરમ કર્યા વગર, શેક્યા વગર, એ દાબેલી સૌથી બેસ્ટ દાબેલી છે મારા હિસાબે.
હા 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 હા. તો ભાઈ લાલભાઈ એટલે કે હાર્દિકભાઈ આપણી સાથે છે, પ્રેમથી લાલભાઈ ઘણા લોકો બોલાવતા હોય છે. હાર્દિકભાઈ, શું કહેશો, શરૂઆત કેવી રીતે થઈ પહેલા તો એ જાણવું છે.
શરૂઆતમાં તો અમદાવાદમાં દાબેલી સૌથી પહેલાં પપ્પા લાવ્યા હતા મારા જન્મ પહેલાં.
હા હા
સ્ટોરી બહુ લાંબી છે, પણ બે હજાર સત્તરમાં હાથીજણ સર્કલ પાસે લારી કરી હતી.
હા.
લારીમાંથી એક દુકાન એક વર્ષ ચલાવીને દુકાન કરી.
અચ્છા
દુકાન કર્યા પછી અત્યારે તમારી સામે સેકન્ડ બ્રાન્ચ છે, બે મહિના પહેલાં જે ચાલુ કરી છે મેં.
અચ્છા અચ્છા.
બસ એ સેકન્ડ બ્રાન્ચ ચાલુ છે ને બાકી જલારામ બાપાના આશીર્વાદ છે.
કેવું લાગે છે જ્યારે લોકો તમને આમ ઈશારાથી આમ કરીને જતા હશે, ખૂબ સરસ એવું કહીને જતા હશે? કેમ કે મેં રિવ્યુ લીધા, કોઈ એવું નથી કીધું કે આમાં આ ખામી છે, આમ ખામી છે, બધા એમ જ કીધું છે કે ના બહુ સરસ છે, કચ્છનો પ્રોપર સ્વાદ આવે છે.
હા, હમ, હા જી.
તો આ કચ્છનો પ્રોપર સ્વાદ કેવી રીતે આવે છે?
કચ્છનો સ્વાદ એટલે આમાં કેવું છે, મારા મમ્મી કચ્છના છે અને દાબેલીની અંદર જે મસાલા પડતા હોય એની કારીગરી મારા મામા જોડે છે, મારા મામાના છોકરાઓ જોડે છે, ત્યાં કચ્છમાં ઓલરેડી છે જ અત્યારે.
અચ્છા. હા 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 હા
અને એના જે મસાલા હોય એની મોનોપોલી હોય,
હા.
તમે સારી દાબેલી બનાવતા હોય, હું સારી દાબેલી બનાવતો, પણ હાથ થોડોક અલગ હોય, ટેસ્ટમાં અલગ કહેવાય ને કે આ ભાઈની બી સારી ને આ ભાઈની બી સારી.
હા હા
કેમ કે મારા ઘરનું કોઈ વ્યક્તિ તમારા ઘેર આવીને ચા બનાવે, સેમ ચા ટેસ્ટ નહીં આવે, અને તમારા ઘરનું કોઈ વ્યક્તિ મારા ઘેર ચા બનાવે, સેમ ટેસ્ટ નહીં આવે.
હા હમ હા
એવું દાબેલીમાં પણ એવું, સારી દાબેલીમાં બી બધા સારી ઘણા બધા બનાવે, પણ પોતપોતાની કારીગરી અલગ હોય એમાં કહેવાય ને.
હા હા હમ હમ
એટલે મસાલાનો ટેસ્ટ, એના કેટલું માપ પ્રમાણે એમાં નાખવાનું, હંમેશા કહેવાય આજે જ સારી ને એવું જરૂરી નથી, હંમેશા સારી મળવી જોઈએ.
હા હા
એનું માપ હોય, એનું માપ પ્રમાણે ઓલવેઝ વાપરવું પડે.
હા
એમાં જે ક્વોલિટી જતી હોય, એવું નહીં કે અમુક તેલના ભાવ વધી ગયા, હું તો ઘાણીનું સિંગ તેલ જ વાપરું છું.
અચ્છા.
હવે તેલના ભાવ વધી ગયા તો તેલ આપણે ડાઉન લઈએ, પેલાના ભાવ વધ્યા તો પેલું અત્યારે બટાકાના ભાવ વધી રહ્યા ધીમે ધીમે.
હમ હા
કોઈ જ જાતનું ઘણા બધા કેટલું જ મિક્સિંગ કરતા હોય છે, નહીં કરવાનો નિયમ એ નિયમ.
હા
બીજું એક નિયમ એ છે કે ધંધામાં જુઠ્ઠું નહીં બોલવાનું, અને આજે વાપ આજે જે વસ્તુ બની છે એને આવતીકાલે ક્યારેય નહીં વાપરવાની, ચાહે
હા એટલે પાઉં આજના તાજા છે તો એ આજે જ ભલે પછી વધ્યા હોય તો નહીં યુઝ કરવાના, જવા દેવાના, પણ આજે પતાવી દેવાનો એમ ને.
જવા દેવાના બસ. મસાલો બી કાલે નહીં વાપરવાનો, નિયમ એ નિયમ. ફ્રીજમાં મૂકીને તો નહીં જ ચલાવવાનો.
પણ તમારા પાઉં તો ખતમ થઈ જ જતા હશે ને સાંજ પડતા?
એ ક્યારેક એવો દિવસ બી હોય, ઉપવાસ હોય, ક્યારેક થોડું ઘણું પચીસ પચાસ નંગ વધતા હોય, એ ક્યારેક.
હા. અચ્છા અચ્છા. અને મેં એવું સાંભળ્યું છે કે વાર તહેવારે તમે જે ફ્રીમાં દાબેલી લોકોને ખવડાવો છો.
હું નથી ખવડાવતો, જલારામ બાપા ખવડાવે છે.
અચ્છા, ક્યાં વાત હે.
જલારામ જયંતિ હોય કે પછી કંઈક હોય, કોઈ પણ. આજે બી એક નિયમ છે દુકાને, પહેલી બોણીમાં જે દાબેલી એક કે બે દાબેલી હોય પૈસા નહીં લેવાના, નથી લેતો.
હા હા હા
પહેલી બોણી જે આવે એના પૈસા નહીં જ લેવાના.
ક્યાં વાત હે.
એને એ હું નથી ખવડાવતો દાબેલી, એ જલારામ બાપા ખવડાવે છે.
હા હા
અને જે બી મને આ બધું ચેન્જીસ મારી લાઈફમાં ઘણા બધા જે આઠ દસ વર્ષમાં આવ્યા છે, એ જલારામ બાપા તરફથી હું નેચરનો આવો બન્યો, જલારામ બાપાના પરચા સાંભળીને જ બન્યો છું.
ક્યાં વાત હે.
જલારામ બાપાએ જ મારામાં ચેન્જ લાવ્યા છે. બાકી માણસ જાતે તો લાલચી રહેવાનો જ છે, બાકી આ ભાવમાં આ ક્વોલિટી પોસિબલ જ નથી.
હા,
ઓછો નફો, ધંધો સારો.
ક્યાં વાત હે, ક્યાં વાત હે. ભાઈ, મને તો દાબેલી ખાવાની બહુ મજા આવી છે, જોરદાર કચ્છી દાબેલી છે. અને તમને પણ જો મજા આવે તો અહીંયા બેલ આપેલો છે, અહીંયા આવો અને દાબેલી ભાવે છે તો આમ કરીને બેલ વગાડવાનું ભૂલતા નહીં.